નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યાજ્ઞિક પટેલ. મિત્રો, આજે આપણે ખાસ કરીને વાત કરવાના છીએ કે આપણે રાસાયણિક ખાતરો આવે છે એનો ઘણો બધો ઉપયોગ કરીએ છીએ, જેમ કે NPK, DAP છે, યુરિયા છે, પોટાશ છે. આવા નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશના કોમ્બિનેશનવાળા ખાતરો છે આપણા પાકમાં ખૂબ જ એવો ઉપયોગ કરીએ છીએ. પરંતુ આ ખાતરો જે છે ખૂબ જ એવા મોંઘા મળતા હોય છે, એની કિંમત જે છે એ ખૂબ જ વધારે રહેતી હોય છે. અને આપણે જે ઉપયોગ કરીએ છીએ એમાં પણ આપણે જો 100 કિલો ખાતર ઉપયોગ કરેલું હોય તો પણ એમાંથી 30થી 35 કિલો ખાતર જે છે આપણા પાકને મળે છે. બાકીનું ખાતર બધું છે જમીનમાં અદ્રાવ્ય સ્વરૂપમાં રહી જતું હોય છે, એનો કોઈ ઉપયોગ જણાતો નથી, કારણ કે એ છે અદ્રાવ્ય સ્વરૂપમાં ફેરવાઈ ગયું છે. એ પાક જે છે એને લઈ નથી શકતો, પાક જે ખાતરનું ગ્રહણ નથી કરી શકતો. તો આ ખાતરો જે જમીનમાં ભેગા થતા હોય છે એ શા માટે છોડ પૂરો પૂરો લઈ નથી શકતો? કારણ કે તમે જાણો જ છો, અત્યારે આપણે ઘણા બધા પેસ્ટિસાઇડ છે, હર્બિસાઇડ છે, રાસાયણિક ખાતરો છે એનો ઉપયોગ કરીએ છીએ, જેથી કરીને જમીનમાં રહેલા બેક્ટેરિયાઓ આવે છે કે જે આ ખાતરના વિઘટન કરવામાં મદદરૂપ કરતા હોય છે, ખાતરને દ્રાવ્ય સ્વરૂપમાં મદદ કરતા હોય છે કે જે પાક જે છે સરળતાથી લઈ શકે. તો આ ખાતરના વિઘટન માટેના બેક્ટેરિયા આવે છે ખૂબ જ એવા ઘટી ગયા છે, અથવા તો એ નાશ પામી જતા હોય છે, અથવા તો સાવ એવા સંખ્યા છે એની ઘટી જતી હોય છે, જેથી કરીને ખાતર જે છે એ પૂરેપૂરો ઉપયોગ નથી થઈ શકતો. કારણ કે તમે જોયું હશે, આ ખાતરો છે આપણે અમુક સમય પહેલા ખૂબ જ એવા નહિવત માત્રામાં અથવા તો ઓછા માત્રામાં ઉપયોગ કરતા, તેમ છતાં પણ ઉત્પાદન જે છે એ ઘણું બધું જોવા મળતું. પરંતુ આ જ ખાતરો છે અત્યારે આપણે 3 ગણા 4 ગણા ઉપયોગ કરીએ છીએ, તેમ છતાં પણ ઉત્પાદનમાં કોઈ નોંધપાત્ર વધારો જોવા નથી મળતો. માત્ર આપણો ખાતરનો ખર્ચ જે છે એ વધતો જાય છે, ઉત્પાદન કોઈ વધતું નથી. તો આ જે ખાતર જમીનમાં રહેલું છે અદ્રાવ્ય સ્વરૂપમાં, એ જો ખાલી આપણે આપણા પાકને અવેલેબલ ફોર્મેટમાં બનાવી દઈએ તો પણ મિત્રો ઉત્પાદનમાં જે છે 20થી 25% વધારો તમે કરી શકો છો, અથવા તો ખાતરનો ખર્ચ જે છે એ 25થી 30% ખાતરનો ખર્ચ પણ ઘટી જતો હોય છે. તો એના માટે આપણે જમીનમાં જે છે બેક્ટેરિયા છે એનું પ્રમાણ વધારવું જોઈએ, જેથી કરીને ખાતર જે છે એનું વધારે પડતો ઉપયોગ થઈ શકે અથવા તો પાક જે છે ખાતરનું ગ્રહણ છે વધુમાં વધુ કરી શકે. તો આવા બેક્ટેરિયાઓ આવે છે, એમાં નાઇટ્રોજનના બેક્ટેરિયા આવતા હોય છે, જે નાઇટ્રોજન જે હવામાં રહેલો છે, વાતાવરણમાં નાઇટ્રોજન છે એ ફિક્સ કરીને એ આપણા જે પાક છે એના મૂળમાં સ્થિર કરતું હોય છે, જેથી કરીને વધુ પડતું નાઇટ્રોજન જે છે ગ્રહણ કરી શકે. તેમજ ફોસ્ફરસના બેક્ટેરિયા આવે છે, જે PSB તરીકે ઓળખાતા હોય છે, જે ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝિંગ બેક્ટેરિયા રહેતા હોય છે, એ જમીનમાં રહેલા ફોસ્ફરસને દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવે છે અને છોડ જે છે એનું ગ્રહણ કરી શકે છે. કારણ કે સૌથી વધારે માત્રામાં અદ્રાવ્ય સ્વરૂપમાં ફેરવાતું હોય તો એ ફોસ્ફરસ છે. તમે લેબ કરે ત્યાં ફોસ્ફરસની માત્રા જે છે ખૂબ જ આપણે જમીનમાં જોવા મળતી હોય છે, કારણ કે ફોસ્ફરસ જે છે એ વધુ પડતું ફિક્સ થઈ જતું હોય છે, જમીનમાં પડ્યું રહેતું હોય છે. આ ઉપરાંત પોટાશ જમીનમાં જે રહેલો છે કે જે છોડ નથી લઈ શકતો, તો એના વિઘટન માટેના, એના દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવવા માટેના બેક્ટેરિયા આવે છે કે જે કેએમબી તરીકે ઓળખાતા હોય છે, પોટાશ મોબિલાઇઝિંગ બેક્ટેરિયા રહેતા હોય છે. તો આવા બેક્ટેરિયા જમીનમાં જો ઉમેરી દેવામાં આવે, જમીનમાં એનો ઉપયોગ કરવામાં આવે, તો તમે ઉત્પાદનમાં જે છે 20થી 25% વધારો કરી શકો છો અને ખાતરનો જે ઉપયોગ કરો છો એનું પણ માત્રા ઘટાડી શકો છો અને એનું ખર્ચ જે છે તમારે ઘટી શકતો હોય છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આ ત્રણે ત્રણ બેક્ટેરિયાઓ આવે છે જે એક બોટલમાં પેક રહેતા હોય છે, જેને Liquid NPK Consortia કહેવામાં આવતા હોય છે, જે ત્રણે ત્રણ સંયુક્ત રીતે એક બોટલમાં જ રહેતા હોય છે. તો આવા બેક્ટેરિયા તમે અલગ અલગ કંપનીમાં જોવા મળતા હોય છે, જેમ કે ઇફકો કંપનીના આવતા હોય છે, તેમજ IPL કંપનીના છે. આપ કોઈ પણ તમે ઉપયોગ કરી શકો છો. કોઈ પણ પાક હોય તો આ બેક્ટેરિયા કોઈ હાનિકારક નથી, માત્ર ફાયદો ને ફાયદો કરે છે, એટલે કોઈ પણ પાકમાં તમે ઉપયોગ કરી શકો છો. આ ઉપરાંત ઉપયોગ કરવાની પદ્ધતિ જે છે એ તમે અલગ અલગ પદ્ધતિથી ઉપયોગ કરી શકો છો, જેમ કે સીડ ટ્રીટમેન્ટ માટે પણ તમે આ લિક્વિડ કોન્સોર્ટિયા આવે છે વાપરી શકો છો, જે 10 ml પર 1 કેજીના ડોઝથી કોઈ પણ બિયારણને વાવેતર સમયે પટ આપી શકો છો. આ ઉપરાંત 1 લીટર જે છે 1 એકરમાં પિયત સાથે આપી શકો છો અથવા તો ડ્રેન્ચિંગ પણ કરી શકો છો. અને આ ઉપરાંત તમે કોઈ જે બાગાયતી પાક હોય તો એનું જ્યારે આપણે ટ્રાન્સપ્લાન્ટ કરીએ છીએ ત્યારે 250 ml liquid NPK consortia લઈ 4થી 5 લીટર પાણીમાં મિક્સ કરી અને જે તમારો રોપનો ટ્રાન્સપ્લાન્ટ કરવાનો છે એના મૂળ જે છે એની ટ્રીટમેન્ટ કરી અને ત્યારબાદ એનું ટ્રાન્સપ્લાન્ટ કરી શકો છો. તો ઘણી બધી એવી પદ્ધતિ છે જેનો તમે આ બેક્ટેરિયાનો ઉપયોગ કરો છો. તો માત્ર તમારે ધ્યાન એ રાખવાનું છે કે બેક્ટેરિયા જમીનમાં જોવા જોઈએ અથવા તો જમીન સુધી પહોંચવા જોઈએ. આ ઉપરાંત જમીનમાં પૂરતો ભેજ હોવો પણ જરૂરી છે. એટલે જો મિત્રો આ લિક્વિડ NPK કોન્સોર્ટિયાનો ઉપયોગ કરવામાં આવે તો જમીનમાં રહેલું ખાતર જે છે એનો પૂરેપૂરો ઉપયોગ થઈ શકશે. આ ઉપરાંત જમીનનું બંધારણ છે ધીમે ધીમે ફળદ્રુપ જોવા મળતું હોય છે, કારણ કે જમીનમાં રહેલા કેમિકલો જે છે એનું વિઘટન જમીનમાં રહેલા ખાતરો છે અદ્રાવ્ય સ્વરૂપમાં પડ્યા છે એ દ્રાવ્ય સ્વરૂપમાં કન્વર્ટ થઈ અને જમીનમાં રહેલા મિત્ર બેક્ટેરિયા આવે છે એમાં પણ વધારો જોવા મળતો હોય છે. અને અમુક સમય પછી તમારી જમીનમાં આવા ખાતરો છે એનો પણ ઉપયોગ ઘણો બધો ઘટી શકે છે અને ઉત્પાદનમાં નોંધપાત્ર વધારો જોવા મળતો હોય છે. તો મિત્રો, અવશ્ય કોઈ પણ પાકમાં આ બેક્ટેરિયા છે એનો ઉપયોગ જરૂર કરવો જોઈએ. તો આશા રાખું છું કે વીડિયો દ્વારા જે માહિતી આપવામાં આવી છે એમાંથી તમને થોડું ઘણું શીખવા મળ્યું હશે. અને જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ માહિતી છે એ બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચે એવો પ્રયાસ કરજો. આભાર.